હરીબા, એ હરીબા, હરીબા, એ બાજુ જો હરિયો. હરી હરી, એ હરીબા, ફોને ઉપાડતો નહીં. હરિયા, એ હરિયા, હરિયા, અરે અરે, મેં તારા પર વિશ્વાસ કરી મેં તને ઘડિયાળ રાખવા માટે આલી અને તે મારી અંગત દગો કર્યો લ્યા. પણ હરી, હું તને જતો તો નહીં કરવાનો હો. હરિયા, એ હરિયા, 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 એ હરિયા, નહીં ગયો, નહીં ગયો હરિયો. પણ કશો વાંધો નહીં હરી, તું ચેટલા દાડા મારાથી હંતા તો ભરે લ્યા. તું ખાલી એક દોનનો મારા હાથમાં હરિયા, આમ પછી તું જો હું તારી હું હાલત કરું છું.
ના ખ્યાગર ના, તારો હિસાબ તો હું પછી ચૂકતે કર્યો. હાલ પેલા મારા ભત્રીજાને પકડવાનો છે, એટલે હાલ તો હું પેલા ભત્રીજા પાણ જાયો. ભત્રીજા, એ ભત્રીજા, પણ નીકળ. ચો જો આયો, ચો જો અભિકને લઈને ચો જો.
ઓ તારે અમન પેઢી કન મરવા મેલ લીધા છે અને હાર્યા છે તો રેત ભેગી કરે છે.
અલ્યા ધલાજી, આમ હાટે થોડા તમે મરી ગયા યાર.
ચમ ના મરી જા? પેલો અભિકો બે બોડીગાર્ડ લઈ નીકળ આવે તો ભાજી ના જતો રે.
અલ્યા એ ઠેકડાની તાકાત નહીં તમને મારવાની હોય.
ચમ તાકાત નહીં? પેલા ભૂપતજી નહીં ભાજી નાખ્યા?
હવે ધલાજી સાચી વાત કરું તમને, એ તો ભૂપતજી હતા એ દાડે, બાકી આ ચિત્તો ભટકાઈ ગયો હોત ને ઠેકડાને તો તો છે ને એની ભૂકા કાઢી નાખો હા.
અને હોભળો, એ ઠેકડાની વાત તો જવા દો. એ કાળિયો હરિયો ને ની એ બાપ બેટો બે આવે ની તો બે ને પાડું. હા, ના મેલું લ્યા.
અરે ફૂમતાઈ, પેલા અભિકા જોડે બે બોડીગાર્ડ છે, નકે તો હરિયો આવે ને તો હરિયાને તો હું ભાજી નાખું.
એટલે આમ તો હું ઠેઠથી મારતો, ન્યાનું હતું ને એટલેથી. હા,
અરે એમ તો મેં કેટલી વખત ભાજેલો છે.
તાની પછી કોઈ ના આવે એ કાળિયાનું. હું
લ્યો હેડો. પૂછ્યું ફૂમતાઈ? હા,
તારી જલાજી તીવો છોડો છો અને ઉપરથી કોસો શું થયું એટલે?
એટલે કને દીબો સડ્યો?
હે, આ ચાલાકી ચમ કરી લ્યા? હે,
અલ્યા તમને હુળ નતા આયા?
મને હુડ નહીં આવ્યો પણ તાકાત વતાય ની, તાકાત વતાય ની આ ચિત્તાને. હા,
ઓ તારી અમને બધી ખબર પડે છે કે હવે પેલું પાર્લર રહ્યું ને એકલા બથાઈ પડવું છે.
મારે નહીં બતાવું અને મારે જરૂર નહીં લે આવું. એ ધંધાની મારે જરૂર નહીં વાત કરી હતી.
હા તે જરૂર ના હોય તો ભાગ છૂટો કરી દો.
આજે કરી જાય કોઈ વાંધો નહીં, બાકી હાથ બાત નહીં ઉપાડવાનો ધલા.
હાથ મેં નહીં ઉપાડ્યો, હાથ પેલા તમે ઉપાડ્યો છે.
મારે જરૂર નહીં, તારા જેવા પાર્ટનરની જરૂર નહીં લે. જાહેર અલગ ધંધો નાખો હું. હા,
હા તે ભેગું ભેગું વેચી મારે હેડો.
આજે વેચી માર જાહેર, કોઈ જરૂર નહીં.
એ ફૂમતાઈ, આ દરિયામાંથી ઘડિયાળ પાછી આવે?
ઘડિયાળે પાછી આવી છે અને ઘડિયાળ હંગા ધરી પાછો આવ્યો છે હવે.
પાછી આવે નહીં દલાજી, ઘડિયાળ પાછી આવી અને એ આપણા ગામમાં જ આવી છે.
આપણા ગામમાં નહીં, હાલ તો તમારા ઘેર જ આવી છે.
ઓવે, પણ બિયાવું નહીં.
નહીં,
હા, એ તું ગમે એવું હોય, ઘડિયાળ પહેરીને આવ્યા હોય ની તો કોઈ અમે વખત બિયાવાના નહીં લ્યા. અલ્યા ઘડિયાળ માટે તો શું શું કરેલું છે ની એ તને હજુ ખબર નહીં. હા, જે હોય સુખ શાંતિ અમારી નજરોના હોમે આઈ જાય. હા, નકે ઘડિયાળ માટે તો છે ની એ આખું રાજસ્થાન ગાઈ નાખેલું છે લ્યા. ઉએ અને ઘડિયાળ માટે તો કાકા ભત્રીજાના આખા ભોયમાં ઘાલી દીધા હતા. અને ઘડિયાળ માટે થઈને તો આ ચિત્તો થોડા દાડા તો પાગલ થઈને ભમ્યો હતો. ઉવે, એટલે જે હોય ને એ હોમે આઈ જાય એમ. હા, ને પછી મજા ના આવે. ઉવે
અને ચેડથી હાથમાં આવશો ને તો પછી પેલા હારી જેવું થાય, આખા ગામમાં ખાડાનો હાર પહેરાઈ અને ફેરવશો.
ઉવે, પૂછી લેજે અરિયા કાળિયાને પૂછી લેજે. હા, પછી અમારા પાસે અમન મારવા આવજે. તારી એક બે થાપોથી અમે કોઈ બિયાવાના નહીં.
યા, શું કરવું હોય એનું?
જકા બીવરાવા આઈ ગયા એટલે બીવરાવા આઈ ગયા છે. હોમે આઈ જા, હોમે આઈ જા. હા, નકા પેલા હરિયો કાળિયાના જે દાડા આયા હતા ની એના કરતા ભૂંડા દાડા આવશે તારા. હા,
ફૂમતાઈ
જલાજી, ઘડિયાળ તો આપણી નજરના હોમે દરિયામાં પડી ગઈ હતી. આરે નક્કી કોક હાથમાં લાગે છે.
વાત સાચી હો ફૂમતા કાકા, ચમ કે ઘડિયાળ તો આપણા બધાના નજર અમે દરિયામાં પડી હતી તો પાછી ચોથી આવે.
આમ હું એમ કઉ છું, હવે હજી દોડવું પડશે અને મફુજી નારી આત્માનું કહીને કોક વિધિ કરાવવી પડશે. આડો દોડો.
હવે અસલ વાત મને ખબર પડી કે ભત્રીજાએ મારા અભિકને ચમ ઉપાડ્યો છે? કારણ કે અભિકે ભૂપતજીને માર્યા એટલે ભત્રીજાએ મારા અભિકને ઉપાડ્યો છે. ભત્રીજા, આ તે હારું નહીં કર્યું. હવે તું જો લ્યા.
ભત્રીજા, તું તારા કાકાને અભિકે ચમ માર્યા એ વાત કે મન તું?
હા, હું મારા કાકા એકલા અભિક મારવા નહીં ફરતો, અભિક મને અને તમને મારવા ફરે છે.
મને મારવા ફરસે એમ?
ઓવે,
મને અભિક મારવા ફરસે આ વાતની તને શી રીતની ખબર પડી?
મને ચી રીતની ખબર પડી એમ?
હા
હરીબાનું ફાર્મ હાઉસ, એક લાખ રૂપિયા, Mr.INDIA ની ઘડિયાળ. હે ખેગારજી, તમે ત્રણ જણા બહુ મોટી ચાલ રમી ગયા છો.
હા.
હે, આ ઘડિયાળ દરિયા નાખી હતી તો ઘડિયાળ પછી રિટર્ન કેવી રીતે આવી?
એ ભત્રીજા, ભત્રીજા,
ખેગાર, મારું મગજ હવે ઠેકાણે રહ્યું નહીં.
ભત્રીજા, ભત્રીજા,
હે, ઘડિયાળ ચો છે?
અરે ચી ઘડિયાળ, ચી ઘડિયાળની વાત કરી કેજે મન તું.
એવું?
હા
હોભળો મારી વાત.
ભત્રીજા, તું ઘડિયાળના સપનો જોતો હોય ને તો મગજમાંથી કાઢી દેજે, ભૂલી જાજે લે. અલ્યા તું તો શું આખું ગોમ આવશે ને તોય મારા જોડેથી કોઈ ઘડિયાળ નહીં લઈ કે. એટલે ઘડિયાળ તો હું તને આજે નહીં અને કાલે નહીં આલું લે. અલ્યા તું તો શું ઘડિયાળ તો મેં ખેગાર નહીં નહીં આલી, તો પછી તું તો હું વસ્તુ લે કદી નહીં આલું ઘડિયાળ છે.
એટલે આ વાત ઉપરથી એક તો નક્કી થઈ ગયું કે ઘડિયાળ તો ફાઇનલ જ છે એમ ને?
હા હા, મારા જોડે જ છે ઘડિયાળ લે.
હા ભત્રીજા, હા, અભિકની વાત એકદમ સાચી છે. ઘડિયાળ તો છે જ, પણ ઘડિયાળ દરિયામાં પડી જી અને હરીબા પાછી શી રીતની લાયા ઈ વાત જાણવા માટે જીવનના ફાર્મ હાઉસ ઉપર ગયો તો હું.
એવું એમ?
હા, અને આ વાતનું કોઈ કરું ના ને એટલે હરીબા મને પૈસા આલતા હતા.
ખેગાર, વાત બનાવવાની કોશિશ ના કર, હજુ હાચે હાચી હકીકત કહી દે.
ભત્રીજા,
ઘડિયાળ તમે દરિયામાં નાખી અને ઘડિયાળ તમે કઈ રીતે લાય એ તું અને હરીબે બધું જાણો છો.
અલ્યા ભત્રીજા, હું કશું જાણતો નહીં. હું આ વાત જાણવા માટે જ પાછળ પડ્યો છું હરીબાના.
ઈ સિવાય અભિક તને મારવા ના ફરે, સાચું બોલજે હજુ એ.
એટલે હું ઈવન વચ્ચે આવતો હતો ને એટલે મન મારવા ફરી છે બે જણા.
તું નીકી એમ ને?
અરે સાચું કઉ છું.
ખેગાર, આ વાત જો ગોમ વાળા ઉજી જાય ને તો તો પછી તને ખબર જ છે કે તારા સજા હું થાય.
હા, નહીં જાય, બસ નહીં જાય.
હા, ઘડિયાળ તો હું લઈ આવ્યો, ગમે તે કાળે લઈ આવ્યો, એ સિવાય અભિક રહ્યો નહીં હરીભાને જીવતો નહીં મળે, નહીં મળે અને નહીં મળે. અને જો આ વાત કોઈને કરીને તો
ચમ અભિક જીવ તો નહીં મળે એટલે? હા,
અભિક મારા કબજામાં છે.
ચમ તારા કબજામાં એટલે?
હા, અભિક મારા કબજામાં છે. અને જેટલી ગળા એનો બાપ હરી મને ઘડિયાળ નહીં આલે ને એટલી ગળા અભિક જીવતો નહીં મળે.
અભિક ચોકણ છે, અભિક ચોકણ છે.
ઈ તો હવે મારો કાકો એની જોણી કે તો પછી ખેગાર તું જોણવાની કોશિશ ના કર. ઉપાડ ઉપાડવાથી. અને જેટલો હરી ગુનેગાર છે ને એટલો તું ગુનેગાર છે, અને કમ્પ્લેટ હું સાબિત કરીને રહ્યો. ઉપાડ.
બાપુજી, એ બાપુજી,
શું છે શું છે?
બાપુજી, એક દુઃખ આપણે દરિયામાં નાસીને આયા અને બીજું દુઃખ નવું પ્રગટ થયું છે.
હે,
નવું દુઃખ આવ્યું છે.
વળી કેવું નવું દુઃખ આવ્યું?
કોક હાથમાં આવી છે તો સીધું છોડવા વાળી જ કરે છે. શું કરવાનું કો
શું બકાવાના ધંધા કરો છો? એટલે શરમ આવે છે?
અરે સાચી વાત છે, અમન બેન છોડ્યું,
હે,
બાપુજી?
અમન બેન છોડ્યું.
ઓ તારી તમને બે જણાને ચમ પકડ્યા? ચમ અમન ના છોડ્યું ભાઈ તમને છોડ્યું? આત્મા ચિયો રખડે છે આવો?
ખરેખર જબ્બર માર્યા છે ભૂપતજી. બૈડા મોન્યા આ ગાલ તો હોદવાડી નાખ્યા છે.
એવું ફૂમતા કામ મજાક
હા,
આ બધી બનાવટી છે, બીજું કોઈ નહીં.
કરો ભલા આદમી.
બનાવટી નહીં મફુજી, ગળાની ચોગન ખરેખર.
મશ્કરી કરવા આયા છો ભલા આદમી?
અરે પણ બાપુજી, મુચિયા દાડા જૂઠું બોલ્યો કેજો.
હે, એ તો તમે ઓન હંગજ મળેલા જ છો.
જાણી અરે અમન બેન હંગાત માર્યા છે મારા ઘેર.
ઓ તમે તો ચિત્તો હતા, ચિત્તાન ચોથી મારે ભાઈ? ચિત્તાન કોઈ મારે?
મફુજી ખરેખર એવું નહીં, દેખાતું નહીં અને છોડીને જતું રહે છે. શું કરવાનું કો
ચિત્તો જનાવરમાં આવે, ઈરું ભાળે, આત્માન ભાળે. ચમ તમને ના દેખાણો?
મફુજી? એ તો નોમ છે ખાલી,
એ
શું બકાવો છો, વાત કરો છો?
બાકી છોડવામાં ઓછું નહીં છોડ્યું. જબ્બર માર્યા મફુજી ખરેખર.
એરી વાત પડતી નાખો પોઈન્ટ ઉપર આવો, જે વાત કરવાની છે કરો. શું બાકી રહી જાય છે હવે કહો હેડો.
અરે એ રીત વાત લઈને આયા હતા.
હા
પણ કોઈક મના એવી વાત કરો. આરી વાત તો મારા મગજમાં ઉતરતી નહીં ભાઈ, મનાતી નહીં.
મફુજી, એ આત્મા તમને મારશે ને એટલે ખબર પડશે. એટલે હું તમને શોર્ટમાં કહું છું કે આત્માથી કોક વિધિ કરાવો. હા,
અરે ફૂમતા કા આમો છો આત્માની વિધિ કરવાની આવે છે ભલા આદમી.
અલ્યા ભૂપતજી, તમને હારી વાત બકાય છે?
હવે મફુજી મને કો મને ના મફુજી, પણ હવે માનવું તો પડશે જ કે.
તમારા ગળે ઉતરે છે? ના ના ભાઈ ના, મને વાયના ઉપર વિશ્વાસ નહીં આવતો, હું ના માનું.
કોઈ
હા તે ગળે ના ઉતરતું હોય તો ફૂમતેન ઘેર જો ખબર પડી રહે હમણાં. હાલ
ઓએ જો
એટલે ફૂમતઈ ના ઘેર જ મારે છે
હાલ અમન તો ઈકડ માર્યા.
તો તો
ફૂમતાઈના ઘેર મારે?
ઓએ
એ મફુજી ફૂમતઈ હાલ તો તમે ઘર બદલી નાખ્યું છે ને કોક,
હા,
ઘર તો બદલી નાખ્યું.
તો તો તન તમારા ઘરનું ઘરનું જ વેટાણું તમને.
કેમ એટલે ઘરનું ઘરનું
મોગીના જૂના ઘેરથી નવા ઘેર લઈ ગયા.
બેહાણું નહીં આલ્યું.
તેમો તાણે
આવડી મોટી ભૂલ કરીને બેઠા છો, પછી આત્મા થઈને આઈને મારે કે ના મારે?
આ તો સારું કર્યું તમને ટૂંપો નહીં આલ્યો ને ખાવ ખે પટાઈ નાખો.
હે મારી પડતી વેળાની મોગી, મારી સડતી વેળાની મોગી, તો તું જાય ને મન મારા હોય તો ખરેખર કોઈ વાંધો નહીં. અને તારું બેહણું હું ટૂંક જ સમયમાં આલી જાય. હા, અને એ નવા ઘરમાં. અને મારી ભૂલ થઈ ગઈ છે, મારી માં માફ કરી દેજે એમ.
અલ્યા ભૂલ્યો તમે કરો છો ને થાપો મેં ખાધી.
મોગીને એવું કહો કે એક દોનો સબૂત આલ, ઉપાડી ઉપાડીને પટાય.
અરે મફુજી મરી જાય અડી રહ્યા છે.
અલ્યા આવી ભૂલ્યો કરો છો ને દોડી દોડીને ઓય આવો છો ભલા આદમી.
મફુજી એમ ના કરે, ખરેખર ભૂલ થઈ ગઈ છે હવે.
ઘૂમતાઈ મોગી માને તમારા વાતને ગાતે બેહારવા પડશે તાણી.
ઓવે ઓવે, એ તો કોઈ વાંધો નહીં, બે હાથ ગયા ના, હવે કોઈ વાંધો નહીં, એ તો હવે કકરી પડ્યો રસ્તો બતાવે ને ભૂપતજી.
જો પોસ અગરબત્તી કરી દેજો. હા,
ભાઈ મેં નહીં બતા, મને જે ઉજ્યું મેં તમને કીધું છે.
ના ના, હાસુ હાસુ, હવે જાઓ અમે.
દાડો તમારો ઘેર છે હુજવાડ્યું.
લ્યો હેડો અગરબત્તી કરી કગરી પડો.
હવે કોઈ ચિંતા નહીં.
ઓય ખાડું મોઢામાં લઈને કકરજો.
એ મફુજી મારા તાણે આ ભત્રીજાની ચોય ભાડ મળી કે નહીં?
હા ભૂપતજી, ભત્રીજાની ભાર ચોય મળી નહીં, પણ તમે ચિંતા ના કરો.
અરે મફુજી ચિંતા થાય છે.
પણ મને એક વાતની બીક છે કે આ હરીનું અભિકુ મારું ઓળશું બોડીગાર્ડ લઈને ફરે છે, એની બીક લાગે છે કોઈ હા ના કરી ના બેહે તો સારી વાત છે.
શું? એટલે અરે મફુજી મને એ વાતની જ બીક છે, અને પાસે એના જોડે હથિયાર છે ઠેકણા જોડે.
ઓ હવે તાણે અત્યાર છે તાણે બીક લાગે છે કે?
હવે વાયન ચી રીતનું કેવું મારે કે વાયનો ભત્રીજો મારા અભિકને ઉપાડીને લઈ ગયો છે.
ભૂપતજી તમે ચિંતા ના કરો, ભત્રીજો તમારો કોઈ કમ નહીં હો, ચારસો વીસ છે, જમ તેમ તો હાથમાં નહીં આવે.
અરે મફુજી તોય તમે ગોતતા રહેજો ને, અને ભરતજીને પૂછો ને કદાચ તોય નજરે પડ્યો હોય તો.
એ તો હું કોશિશ કરું છું. હા એ તો હું પૂછી લઉં છું. અને દાદા વિચાર કરશો નહીં, નેટ આવ્યું છે મગજ જતું રહે ભલા આદમી.
સારું સારું સારું.
તાણી
હવે શું કરું મારે? ચોકણ અભિકને ગોતવો. એક કામ કરું, ઓયકણ ને ઓયકણ રહું, ભત્રીજો એના કાકાના ભેગો થવા ફાઇનલ આવશે. ચો જાહે.
ભત્રીજા
એ હમણાં આય તું, હમણાં આય.
હું છે ફૂમતા કાકા?
એટલે જાહેરમાં તો ફરીથી તું હમણાં એ કોણ આય? હે ચોકન જોતો તું? અલ્યા જાહેરમાં ના ફર, પેલો હરીનો ઠેકડો તને છે ને મારવા ફરી રહ્યો છે, નજરે પડી ગયો ને તો પટાઈ નાખશે તન.
હવે ફૂમતા કાકા એ ઠેંગણો શું મને મારવા ફરે? હું એને મારવા ફરી રહ્યો છું. મને જાણથી બોર ઉપર સમાચાર મળ્યા કે તારા કાકાના માથામાં હીરો ઠેંગણો છોડીને જતો રહ્યો છે, તાનનો એને હોગું છું પણ મારા હાથમાં નહીં આવતો.
હા એટલે વભણ એ માથામાં છોડ્યું ને તાર કાકાને, એ તો મફુજી દવાખાને લઈ ગયા હતા, અને તાર કાકાનું તો મગજે ઠકાણે આવી ગયું છે હવે.
મારા કાકાને મગજ ઠેકાણે આવી ગયું.
ઉવે એને બધું યાદ આવી ગયું.
હમ, અને આવી રીતના જાહેરમાં ના ફરી યાર, ખતરનાક માણસ છે. બે તો બોડીગાર્ડ લઈને ફરે છે હીરો.
ફૂમતા કાકા, એ બેના ચાર બોડીગાર્ડ લઈને ફરતો હશે નહીં તો મારું કોઈ નહીં બગાડી કે.
હા હે હે, પણ એમ નહીં યાર, જો મારા જેવો ચિત્તો તારે હંગાત હોય ને હે તો એક ટાઈમ વાંધો ના આવે એમ. હા, એટલે મારા જેવા મોણાને હંગાત જાય છે યાર. હા, આ ચિત્તાનો ખાલી એક હાથ પડે ને ઠેકડા પર તો અલ્યા ભૂકા નીકળી જાય. હા, એક દોકલ નહીં ફરવાનું તો શું કીધું લે
આનો અભર તન તો લે શરમ આવી જોવે. તું તાર કાકાને એવી હાલતમાં મેલીને જતો રહ્યો તો કદાચ મરી જાવ તો.
તાણી પછી. એટલે વફડ હવે તારે કદાચ તો જાવું હોય ને ઠેકડાને મારવા તો મારા જેવા ચિત્તાને હંગાત લઈ જાજે લ્યા. એટલે પ્રભાવ અલગ પડે એમ. મારા જેવો મોણ હોય ને ખમતો તો આખો યા સમજી જાય એમ, ભૂકા નીકળી જાય ઠેકડાના.
એટલે માર કાકો હાલ ચોકડ છે મફુજીના ઘેર છે.
બાપુજી ની ચમ અમારું તને કીધેલું કોઈ ગમ્યું? હે, એટલે સાકરી અમી કરી તાર કાકાની આટલા દાડા.
ગમ્યું.
હા, તને કહું પાછો, ઉવે તું તો ગુમ થઈ ગયો તો.
હે ભત્રીજા, બધું તો બરોબર છે, પણ આ ઠેંગણો રહ્યો એ તને તાર કાકાને ચમ મારવા ફરી રહ્યો છે? બીજા કોઈ ના માર્યા?
મેન પોઈન્ટ આવ્યો છે.
ફૂમતા કાકા, હરી વાત તો મને ખબર પડતી નહીં કે અભી કમન બે ત્રણ મારવા કેમ ફરી રહ્યો છે.
વાત સાચી છે. એટલે કારણ ગોતો ને કાઢો, ગમે તારે મારીને જતો રહે તમને.
કારણ મળી ગયું છે અને એક જ કારણ છે.
શું
હરીબાન આપણે દરિયા કિનારે પકડ્યા નહીં અને ઘડિયાળ આપણે પડાઈ અને છેલ્લી વાર ઘડિયાળ મારા હાથમાં આવી અને પછી મેં નાસી મારા કાકા બાજુ અને ઘડિયાળ પાણી પડી ગઈ નહીં.
ઉવે હા ઉવે ઉવે,
ઈ વાતનો હાર્યા બદલો લેસી લગભગ.
હા વાત સાચી છે, વાત સાચી.
બીજી તો પછી કોઈ દુશ્મની નહીં.
ના ના, બીજી તો કોઈ દુશ્મની નહીં.
હા,
હા, એટલે કોક કરો યાર, કારનું કોક કરો ના કયા તું તારે તું મારો ફરતો હોય ને તો આ ચિત્તાને હંગાત લઈ જાય. હેડજી
હવે તમાર જેવા બધા ચિત્તા હતા ને તાણી પેલા વાસામાં ધૂળ નાખીને જતા રહ્યા છે.
શું કે
કોઈ નહીં હોય છે ને માર કાકો.
મફુજી ની એ અને વાપર, આપણે ઘડિયાળનું દુઃખ તો જ્યું બરાબર છે, એક નવું દુઃખ આવ્યું છે. <laughs> એ તો મારું જ છે, મારું માં
હા, આવ્યું છે. નહીં વાપરવું માર કશું.
કશું યાર ઓભળવા રહેતો નહીં યાર.
હાલ તો હું દુકાને જાઉં છું, પછી શું કરવાનું છે કહો દુકાનનું?
દુકાનનો તો હવે વળ કરવો પડશે, કારણ કે એકબીજા ઉપર હવે હાથ ઉપડી ગયા છે ને એટલે હવે હરખાઈ નહીં આવે. ચલા
જેમ બને એમ જલ્દી વરાળ કરવાનું કરો.
આ તે વરાળ કરી નાખો, બરાબર છે. તમે રાતે આવો ગમે તારે હિસાબ કરીને બધું વેચી મારો, સમજ્યા?
હા
હો, હાલ જો દુકાને હાડો.
હા, ગ્રાહક તો હું ગમે ત્યાંથી લાયો હો.
હા હા, કોઈ વાંધો નહીં, જા.
બાપુજી, એ બાપુજી, કાકા, આ મરો તારો કાકો.
કાકા કમ્પ્લીટ થઈ ગયા તમે?
હજી સુધી તો તું ઓળખતો નહીં એમ ને મને? હા, ચાલ, આવી હાલતમાં આવી હાલતમાં મને મેલીને તું ચો જતો રહ્યો તો હલ્યા? હા, તને ખબર નહીં પડતી આ તારો કાકો મરી ગયો હતો? આ તો મફુજી આઈ ગયા તાત્કાલિક, તમને દવાખાને લઈ ગયા, નકર તો હું તો એ નિયમ મરી જોત કે.
કાકા હું તરત આવ્યો તો, હું ઝોપામ વળ્યો અને તરત ગાડી નીકળી હતી, પણ મને નથી ખબર કે તમે એરી ગાડીમાં છો. મને પછી બોર વાળા કીધું.
ભત્રીજા, ખરેખર તું આજ તો મારી નજરે ઉતરી ગયો લ્યા. તારી કાચી મરી જાય અને તું એ જતો રહ્યો.
કાકા માર કાચી તો હ મરીજી, પણ ખરેખર હું એક વાત એવી લઈને આવ્યો છું ને કે તમે વાપરશો નહીં તો તમારા પગ નેસેથી જમીન ખસી જાહે. કાકા આપણે આટલા માસ્ટર માઇન્ડ હતા નહીં
હું વાત છે? હા
તો એ ખરેખર હરી ખેગાર અને અભિક આપણી વાસમાં ધૂળ નાસી જશે કાકા, આટલા ત્રણ વચ્ચે ધૂળ નાસી જશે.
હા, ચમ ચમ એટલે હરી ખેગાર ને અભિકા શું છે?
કાકા આપણે હરીને પકડ્યો હતો ને ઘડિયાળ હંગાત, અને ઘડિયાળ આપણે ચો નાસી હતી?
હા, ઓય,
ઘડિયાળ છેલ્લે મારા હાથમાં આવી હતી અને મેં તમારા બાજુ નાસી હતી અને તમારા હાથમાંથી પાણીમાં જઈ હતી ઘડિયાળ,
હા, દરિયામ જઈતી, દરિયામ.
દરિયામાં જઈ હતી, બરોબર?
હા,
તો કાકા ઘડિયાળ આવી ચોથી.
ઝાકી લ્યા હોય છે, ચોથી આવી વાત લઈને આવ્યો છે મૂર્ખા. ઘડિયાળ તો એ મારી નજરે દરિયામાં પડી છે, પછી ચોથી પાછી આવતી હશે.
અરે કાકા આ વાત મેં પહેલી વાર મેં વાપરી હતી ને તો મને મનાતી નથી, અને આ વાત ખેગર કઈનો જોણતો તો.
ખેગર ઘડિયાળ નું જાણતો તો
હુવે. અને પછી હરીને ખબર પડી કે ભત્રીજો જોણી ગયો છે, એટલે હરીએ પ્લાન બનાવ્યો, મને તમને અને ખેગરને મારવાનો પ્લાન બનાવ્યો હરીએ.
શું પ્લાન? હરીએ?
હા, એટલે બોર ઉપર મને મારવા આવ્યો તો પણ હું હાજર નતો, એટલે તમને પછી માર્યા એને.
અલ્યા, મને તો આ વાતમાં કોઈ ટપ્પો નહીં પડતો. હવે હરી ચોકણ છે એ કોઈને ખબર નહીં, અને ખેગરિયાન ચોક બાધા. હા, હવે મગજમાં આવ્યું. ઓ ફૂમતો આ કોને કહેતા હતા ખેગરજી ચોક બાધા ચાલુ છે, દર મહિના હાર્યા જોઈ છે એકલા.
હા, એ બાધા ચો ચાલે છે? હરીના ફાર્મ હાઉસ ઉપર બાધા ચાલે છે, અને હરી બંડલ બંડલ આલે છે રૂપિયાના, ગાડીઓ, જમીન, મોટો બંગલો.
હા હા ભત્રીજા, તો તો પાકું થઈ ગયું. અને ઘડિયાળ પાછી આપણા ગામમાં આવી જઈ એ નક્કી થઈ ગયું.
હા, શું કીધું કાકા?
ઘડિયાળ આપણા ગામમાં પાછી આવી છે.
કના જોડે છે?
એ મને ખબર નહીં, પણ અત્યારે પેલા ઝલાજીને અને ફૂમતા કાકાને બરોબર ના માર્યા છે કોકને, અને એને ખબર નહીં.
તો તો કાકા ફૂમતો કાકો હાલ મને ભેગા થયા એટલે મને એને એક વાત કરી કે ઘડિયાળનું દુઃખ તો ગયું, પણ એક નવું દુઃખ આવ્યું છે, પણ હું અભડવા ના રહ્યો.
હા, આ તા એ દુઃખ હેર્યું.
એવું છે એમ?
ઓવે, પણ મેં શું કીધું કીધું તમારી મોગી તમને મારતી છે, મને નથી ખબર કે આ ઘડિયાળ પાછી ગોમમાં આવીને મારવા માંડી છે. એ ભત્રીજા, તો આ હરિયો ચોકણ છે, તું મને બતાય કે લ્યા.
હરિયો તો તમારા હોમે જ ઊભો છે, ખાલી એક દોનનો અભિક મારા હાથમાં આબાજો, પછી કોઈ બાકી નહીં મેલું. હા
ભત્રીજા, ખાલી મારે એના જોડેથી એટલું જાણવું છે કે ઘડિયાળ મારા હગ્ગા હાથેથી દરિયામાં પડી ગઈ છે, તો આ ઘડિયાળ પાછી કેવી રીતના આવી ભત્રીજા?
કાકા
હા,
ઈ વાત મારા મગજમાં ઉતરતી નહીં. હરી રહ્યો ને બહુ મોટો પ્લાન રમી ગયો આપણા હંગાત, બહુ મોટો પ્લાન રમી ગયો છે.
હમ મારું મગજ જતું રહેલું હતું ને કા ના બળો. તમે બધાના મૂર્ખા પડ્યા ગોમો.
કાકા હું મૂર્ખો નહીં પડ્યો. આ ખેગારની વાત મેં વાપરી હતી ને કે હરે ચોક દર્શન કરવા જાય છે, એટલેથી જ મને વેમ પડી હતી. એટલે હું એના ચીડે ચીડે ગયો અને આખી વાત વાપરી અને હરીની રિવોલ્વર લઈ લીધી મેં. એટલે હરીને બધી ખબર છે.
અરે ની રિવોલ્વર તારા જોડે આવી, તું ઠેઠ ઈકણ જો હતો.
ઓવે. અને કાકા એક બીજી વાત કહું કે ઘડિયાળ આપણા ગામમાં આવી હશે ને તો ફાઇનલ હરી જ લઈને આવ્યો હશે.
હા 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 હા, એ વાત એ સાચી છે.
એટલે ટૂંક જ સમયમાં ઘડિયાળ આપણી મુઠ્ઠીમાં આવશે. હવે હરી નહીં પણ હરીનો બાપ પણ આપણે ઘડિયાળ આવશે હવે. હા,
અલ્યા ના હાલે, ચોથી હાલે. હવે જ ને એના હરખ છે વાત કરે છે, અત્યારે રૂપિયા વાળો થઈને બેઠો છે.
ના ના હાલે એમ.
હા
હરીનો અભિક રહ્યો ને એ મારા કબજામાં છે, એટલે એનો જીવ બચાવવા માટે હરીને ઘડિયાળ આલવી પડશે, પડશે ને પડશે.
હા, હરીનો અભિક તારા કબજામ છે એમ?
હમ પણ કાકા આ વાત રહી નહીં, ભલે મફુ કાકો તમને દવાખાને લઈ ગયા હોય, ભલે તમારી સેવા કરી હોય, પણ આ વાત આપણા બે જણા જોડેથી ત્રીજા જોડે જવી ના જોવે.
હા, પણ હીરો હાલ ચોકણ છે કે હું એને મારું ચમકે રહ્યો, મારા માથામાં સોળી ગયો હશે, મારા માથામાં સોળી ગયો હશે લ્યા. એના હાથ પગ મારે ભાગવા છે ઠેકડાના.
કાકા
ચોકણ છે ખાલી મને બતાય.
અભી કુજી દવાનો હરીના હાથમાં એક જ રસ્તો છે, તમે અને હું.
હા હા
એટલે હાલ હરી વાયકણ જ છે અને એ ગાયબ થઈ. પણ હરી ચિંતા ના કર, હું અભિકનું એડ્રેસ મારા કાકાને નહીં બતાવું. અને તારે એડ્રેસ જોતું હોય ને અભિકને જીવતો રાખવો હોય ને તો ઘડિયાળ, Mr.INDIA ની ઘડિયાળ.
હા, નકર તારા ઠેકડાના તો હું હાથ પગ ભાગવાનો જ છું. એટલા બધાને ખબર પડશે કે Mr.INDIA ના કાકો ભત્રીજો ભેગા થયા. અરે ચો મરી ગયો તો?
અલ્યા ઘડિયાળ તો તમારી હાથ પેઢી સુધી તમારા હાથમાં નહીં આવે, અને મારા અભિકને હાથ અડાડશો ને તો તમારા શરીરનું એક હાડકું હું હાજુ નહીં રાખું. હા
હરીભા, એ હરીભા, તમે એવું વિચારતા હોય ને કે ગાયબ થઈને કાકા ભત્રીજાને હું પટાઈ નાખ્યો તો એ સપના જોવાનું ભૂલી જાજો. તમારો અભિક એવી જગ્યાએ છે ને કે મને કોઈ આગા પાછું થયું ને.
તો તારો અભિક જો. હા
કાકા જો એટલે અભિક એવી જગ્યાએ છે ને કે મારા સિવાય એને કોઈ નહીં બતાય કે, અને હું એને લેવા નહીં જાઉં ને તો એ કણ ભૂષણ તરસે મરી જાય અને એ દશી થઈ થઈ.
હા, વાહ ભત્રીજા વાહ, ખરેખર તે જબરજસ્ત કામ કર્યું છે.
એટલે હરી આપણા ઉપર હાથ નહીં ઉપાડી કે.
બસ તાણે અરે તું એ હંતા આવે ચેટલે હંતા એ.
કાકા મફુજી ચોકણ છે
હા, મફુજી હાલ ગોમામાં જ્યાં છે.
એવું છે ને?
ઓય હા, ઉભો રહે લે.
હડો આપણા ઘેર, આપણા ઘેર હડો. કાકા એક વખત ખાલી આટલું જાણવા મળી જાય નહીં કે આ ઘડિયાળ પાણીમાં જાય તો આય કઈ રીતે, એટલું જ ખાલી જાણવું છે.
હા, મળશે ભત્રીજા મળશે. હરિયાનો અભિક મળ્યો છે ને તો ઘડિયાળ કેવી રીતના પાછી આવી ને એ આપણને જાણવા મળશે. તું ચિંતા ના કર હેઠ.
ભત્રીજા, તારે જાવું એટલે જાજે, હું તારો ચેડો મેલવાનો નહીં. જેટલી કળા મારો અભિક મારા હાથમાં નહીં આવી જાય એટલી કળા હું તને નહીં મેલું લ્યા.
હા, મારું પોંથો પાટણ. હા.